ગુજરાતમાં આગની અનેક ઘટનાઓ લોકો જીવતા મૂંઝાયા છે અને રાજકોટમાં બનેલા અગ્નિકાંડ બાદ તો હાઈકોર્ટ પણ ફાયર સેફટીને લઈને સરકારની ઝાટકાણી કાઢી છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અઠ્યાવીસ લોકોના મૃત્યુ થતા અરેરાટી મચી જવા પામી છે, ત્યારે આ ગોઝારી ઘટના બાદ ગુજરાત સરકાર સફાળી જાગી છે. સરકારે તમામ જિલ્લા કલેક્ટરોને જેની પાસે ફાયર એનઓસી ન હોય તેની સામે ગુનો નોંધવા આદેશ કર્યો છે, જેને લઈને કલેક્ટરોએ જિલ્લા પોલીસ વડાને સૂચના આપી દીધી છે, જેમાં ગુના નોંધવા માટે સ્પષ્ટ ઉલ્લેખ કરી અને કડક પગલાં ભરવા આદેશ આપ્યા છે. ત્યારે કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં આવેલા સરકારી કચેરી ડીએલઆર અને બહુમાળી ભવન, તેમાં Highlight Gujarat News team visit કરવા ગઈ હતી, ત્યારે કચેરીઓમાં ફાયર સેફ્ટી સિલિન્ડર તે સંપૂર્ણ એક્સપાયર્ડ થયેલ હોય તેવું આ વિડીયોમાં દેખાઈ આવ્યું છે. બહુમાળી ભવનમાં તો બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં ફાયર સેફ્ટી સિલિન્ડર એક્સપાયર્ડ થઈ ગયેલ છે અને ડીએલઆરમાં બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં એક્સપાયર થયેલું છે. શું સરકારી ઓફિસમાં ફાયરની એનઓસીની કોઈ જરૂરી નથી?